મારી ભૂલ કે એના કારણે આપણે એક સીટ ગુમાવી, અને આપણે જ બધાની કોઈને કોઈ જગ્યાએ ભૂલ હશે એના કારણે આપણે થોડી સીટો ઓછી થઈ. કે જો આ બસો ને એકતાલીસ સીટ આપણને બે હજાર ચૌદમાં મળી હોત તો પણ આપણે ફટાકડા ફોડ્યા હોત.
નમસ્કાર. કોઈ વ્યક્તિને એના જીવનનું બધું જ મળી ગયું હોય, પરંતુ એમ છતાં પણ જિંદગીમાં છૂટેલી વસ્તુનો વધારે અફસોસ હોય, અને આવું જ કંઈક ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી CR પાટીલને છે. આપ જોઈ રહ્યા છો Newz Room અને હું છું કિશન કાટેલિયા. લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા. અબકી બાર ચારસો પાર આ પ્રકારનું સૂત્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવ્યું હતું. કેન્દ્રીય નેતાગીરી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરી એક વખત વડાપ્રધાન તરીકે મૂકવામાં આવ્યા હતા અને અબકી બાર ચારસો પારનું સૂત્ર આપવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીને એવું જ હતું કે આ વખતેના જે પરિણામો છે એમાં એમને ચારસો કરતાં વધારે સીટો મળી જશે. જોકે એટલી સીટો ના મળી અને ચારસોની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ ત્રણસોની આજુબાજુમાં સમેટાઈ ગઈ. ગત બે લોકસભાની ચૂંટણીઓમાં જેમાં નેતા વિપક્ષ પણ વિપક્ષને મળ્યો નહોતો, એ વિપક્ષ હવે સો સીટોએ જઈને ઊભો છે. એવામાં રાહુલ ગાંધી એ નેતા વિપક્ષ છે. પરંતુ આ તમામની વચ્ચે ગુજરાતની છવ્વીસમાંથી પચીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતી શકી છે. વાત જાણે એમ છે કે સદસ્યતા અભિયાનની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલ કીધું કે મને અફસોસ છે, હું એ વાતને સ્વીકારું છું, એ મારી ભૂલ છે કે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત જેવા ગુજરાતમાંથી, કે જે ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીનું હિન્દુત્વનું અને ભારતીય જનતા પાર્ટીના તમામ એક્સપેરિમેન્ટ એનું જે કોઈ સ્થળ હોય તો એ ગુજરાત છે, અને એ ગુજરાતની બનાસકાંઠા બેઠક એ ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. આમ તો ભાજપના તમે તમામ નેતાઓને જો ચૂંટણી સમયે પૂછતા તો એ હંમેશા છવ્વીસમાંથી છવ્વીસ બેઠક, અને ગુજરાતમાં પાછું જે મંત્ર આપવામાં આવ્યો હતો એ મંત્ર હતો તમામ સીટ એ પાંચ લાખની પાર, કે દરેક લોકસભાની સીટ એ ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ કરતાં પણ વધારે મતોથી જીતવાની છે. પરંતુ આ તમામની વચ્ચે પાંચ લાખથી નહીં પણ ઘણી બધી સીટ એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી એ પચાસ હજારથી એક લાખના વોટની વચ્ચે માંડ માંડ જીતી શકી છે. જ્યારે પાટણ, આણંદ આ બધી બેઠકોમાં ખૂબ લાંબી એવી ફ્લાય ફાઇટ એ અમિત ચાવડા આ તમામ લોકોએ આપી છે. પરંતુ આ તમામની વચ્ચે CR પાટીલ જે વાતથી પીડાઈ રહ્યા છે, જે વાતનો અફસોસ કરી રહ્યા છે, એ અફસોસ એમને એમ છે કે આપણે ગુજરાતમાં એક સીટ હારી ગયા, એમાં મારો પણ વાંક છે, બીજાનો પણ વાંક છે. જો તમામ લોકોએ મહેનત કરી હતી, કરી હોત તો આપણે બનાસકાંઠા સીટને પણ જીતી શકતા.
લોકસભાના ઇલેક્શન પછી આખા દેશમાં થોડી શિથિલતા, થોડી નિરાશા પણ છે, અને એટલા જ માટે આપણે આપણને થોડી સીટ ઓછી આવી, પરંતુ જે અમિતભાઈ શાહ સાહેબ કહે છે ને કે જો આ બસો ને એકતાલીસ સીટ આપણને બે હજાર ચૌદમાં મળી હોત તો પણ આપણે ફટાકડા ફોડ્યા હોત, તો પણ આપણે આનંદ ઉત્સવ કર્યો હોત કે અમે આજ સુધી સુધીમાં સૌથી વધારે બસો ને એકતાલીસ સીટ જીત્યા. પરંતુ આપણે બસો તોતેર જીત્યા, ત્રણસો ત્રણ જીત્યા. અને આપણે જ બધાની કોઈને કોઈ જગ્યાએ ભૂલ હશે, એના કારણે આપણે થોડી સીટો ઓછી થઈ. ગુજરાતમાં તો એનો અભ્યાસ મેં લીધો છે, મેં સ્વીકાર્યો છે કે મારી ભૂલ કે એના કારણે આપણે એક સીટ ગુમાવી. પરંતુ હવે એમાંથી આગળ વધીને આવનારા દિવસોમાં જે નિરાશાનું વાતાવરણ છે ખંખેરીને બહાર આવવું પડશે.
પરંતુ સી આર પાટીલ એ જે વાત કરી રહ્યા છે, વાત કરતા એમને એ વિચારવું જોઈએ કે ત્રીજી વખત ત્રીજી વખત ગુજરાતની અંદર ગુજરાતની જનતાએ બે વખત છવ્વીસ છવ્વીસ અને ત્રીજી વખત પચીસ જેટલી લોકસભાની સીટ એ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને જીતાડીને દિલ્હી ભારતીય જનતા પાર્ટીના પચીસ જેટલા સંસદ સભ્ય મોકલ્યા છે. પણ આ તમામની વચ્ચે રાજનેતા હોય અને રાજનેતા એટલે કે એને હંમેશા એક જ સ્વાર્થ હોય, નેતાઓને એના જીવનનો એક જ સ્વાર્થ હોય, એ ચાહે સી આર પાટીલ હોય, રાહુલ ગાંધી હોય કે પછી કોઈ પણ હોય, એનો એક જ સ્વાર્થ હોય કે ચૂંટણીઓને લગાતાર જીતતી રહેવી, જીતતી રહેવી, મોટા માર્જિનથી જીતવી, મોટી બહુમતીથી જીતવી, એ હંમેશા નેતાઓનો સ્વાર્થ હોય છે, નેતાઓનો ગોલ હોય છે. એમને બીજું કંઈ જ દેખાતું નથી હોતું. એ એટલા એ સીટો જીતવાના, એ મત મેળવવાના નેતાઓ લાલચી હોય છે. એમને કદાચ ગમે એટલા મત મળી ગયા હોય કે ગમે એટલી સીટ મળી ગઈ હોય, એમ છતાં પણ એને એમ થાય કે હું નવ લાખથી નહીં, હું દસ લાખની લીડથી જીત્યો હતો. મારી પાર્ટીએ એકસો ને છપ્પનની, મારી પાર્ટી એકસો ને બ્યાસીએ બ્યાસી વિધાનસભાની જીત જીતી ગઈ હોત તો, મારી પાર્ટીએ ત્રણસો સીટ જીતી, મારી પાર્ટીએ લોકસભામાં ચારસો ચારસો સીટ, જે ચારસો પારનો નારો આપ્યો હતો એ જીતી ગયો હતો. કારણ કે નેતાઓને રેકોર્ડ બનાવવા હોય છે, ઇતિહાસ સર્જવો હોય છે, પ્રજાને બતાવી દેવું હોય છે, વિપક્ષને બતાવી દેવું હોય છે અને રાજકારણના સુવર્ણ ઇતિહાસમાં પોતાનું નામ એ સુવર્ણ અક્ષરે લખાવી દેવું હોય છે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જ્યારે સી આર પાટીલ સાહેબ હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી એકસો ને છપ્પન સીટ સાથે ગુજરાત વિધાનસભાની ચૂંટણી જીતી હતી. પરંતુ સી આર પાટીલ સાહેબ જ્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હતા ત્યારે લોકસભાની ચૂંટણીમાં એક સીટ હારી ગઈ. આ તફાવત છે અને આ તફાવત માટે થઈને સી આર પાટીલને એક સીટ પણ ગુમાવવી નહોતી, કારણ કે જે ઇતિહાસ લખાવાનો છે ભારતીય જનતા પાર્ટીનો, એ ઇતિહાસમાં એ તમામ પ્રકારના જે ભાજપના જે સર્વે છે એ સર્વેમાં જ્યારે જ્યારે પણ ઇતિહાસનું વાંચન થશે ત્યારે ત્યારે પાટીલના સમયે એક સીટ હારી ગયા હતા એ હંમેશા વંચાશે. અને એટલા માટે સી આર પાટીલે આજે સદસ્યતા અભિયાનમાં પણ એ વાતને ફરી યાદ કરી.
તમને શું લાગે છે, આગામી વિધાનસભાની ચૂંટણીમાં અથવા તો આવનારી જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ કેટલી સીટો જીતશે એ તમે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ ચેનલને યુટ્યુબ પર જઈ અને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર.